નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોટરકાર મારફત મતદાર જાગૃતિ. ખારા ઘોડા પે સેન્ટર શાળાના શિક્ષકો અને સ્ટાફ દ્વારા મહત્તમ મતદાન થાય તે માટે સ્તુત્ય પ્રયાસ કરાયો. જેટલું વધુ મતદાન એટલે મજબૂત લોકશાહી. મતદાન અન્નદાન, વિશેષ દાન મતદાન જેવા પ્રેરણાત્મક સૂત્રો સાથેની વિડીયો ક્લિપ થકી અપાયો મતદાન જાગૃતિ સંદેશ. ગામની બજારોમાં મોટરકાર મારફત ઓડિયો ક્લિપ વગાડી ગ્રામજનોને માહિતગાર કરાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે સી સંકટ સંપટના દિશા સૂચન મુજબ અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સાઈઠ દસાડા વિધાનસભા મત વિસ્તારમાં સમાવેશ દસાડા તાલુકાના ખારા ઘોડા ગામે મતદાર જાગૃતિ અર્થે ખારા ઘોડા પે સેન્ટર શાળાના શિક્ષકો અને સ્ટાફ દ્વારા સ્તુત્ય પ્રયાસ હાથ ધરવામાં આવ્યો, જેમાં મતદારોને મત મતદાન માટે પ્રેરિત કરવા વિશ્વની સૌથી મોટી લોકશાહીને માન આપીને મતદાન અવશ્ય કરીએ, તમારા કિંમતી મતનો ઉપયોગ અવશ્ય કરો, ચાલો મતદાન કરીએ, મત આપીને વિશ્વની સૌથી મોટી લોકશાહીને માન આપીએ. મત બદલતા હૈ લેકિન વक्त से पहले મત મત કરના ઇનકાર, મતદાન અવશ્ય કરના યહી હૈ સહી દાન. જેટલું વધુ મતદાન એટલું મજબૂત લોકશાહી. યુવા શક્તિ ત્રણ શસ્ત્રો, શિક્ષા, સેવા, મતદાન. મહાદાન, અન્નદાન, વિશેષ દાન મતદાન જેવા મતદાન કરવા માટે પ્રેરણા આપતા સૂત્રો સાથે જનજાગૃતિ અર્થે વિડીયો ક્લિપ બનાવી શેર કરવામાં આવી છે. તદુપરાંત ગામની બજારોમાં મોટરકાર મારફત મતદાનનો સંદેશ આપતો વિડીયો ક્લિપ વગાડી ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા છે અને આ મોટરકારની ફરતે પ્રેરણાત્મક સૂત્રો લગાવીને દ્રશ્ય શ્રાવ્ય બંને માધ્યમ દ્વારા ગ્રામજનોને સાતમી મેના રોજ પરિવાર સાથે અવશ્ય મતદાન માટે જાગૃત કરવાનો સરાહનીય પ્રયાસ કરાયો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.